સુરતમાં ટ્રાફિક પોલીસની બે જવાબદારીથી વાહન ચાલકોના અકસ્માત સહિતની ઘટનાઓ સામે આવે છે તેવા આરોપ ટ્રાફિક પોલીસ સામે ઉઠવા પામે છે. ટ્રાફિક પોલીસ ટ્રાફિક વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ રહી હોવાની વાત સામે આવી છે. પ્રતિબંધ સમયે પણ કેટલાક મોટા મોટા ચાર ચક્રીય વાહનો ઝડપભેર રસ્તા પર ઉતરી આવી અકસ્માત કરતા હોવાની બૂમ ઉઠવા પામે છે. તેમ છતાં પોલીસ આવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા કે દંડ આપવા સહિતના કામે ઢીલી હોવાનું સાબિત થયું છે. ત્યારે સુરત ડુમસ રોડ પર આવેલા રાહુલ રાજ મોલ પાસે ડમ્પર ચાલકે બાઇક ચાલકને ઉડાવતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું હતું. આ અકસ્માતની જાણ સ્થાનિકોને થતા લોકોનું ટોળું ઉમટી પડ્યું હતું અને સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા ઉમરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ શરૂ કરી હતી.
આજરોજ અ, રાહુલરાજ મોલ ખાતે ડુમસ રોડ ઉપર એક ફેટલ એક્સિડન્ટ થયેલું છે અને તેમાં એક બાઇક ચાલકનું ડેથ થયેલું છે અને ડમ્પર ચાલક છે એને અટક કરવામાં આવેલા છે. ટ્રાફિકનું ડાયવર્ઝન આપી દેવામાં આવેલું છે અને એરિયાને કોર્ડન કરવામાં આવ્યું છે અને આગળની જે કાર્યવાહી છે એ પોલીસ સ્ટેશન લેવલથી ચાલુ છે.